નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મુંબઈમાં અભણ વહુ સાથે બનેલી ઘટના પર. સૌરાષ્ટ્રના એક નાના ગામમાં જન્મેલી હિરલને ક્યારેય શાળા જોવાનો મોકો મળ્યો ન હતો. બાળપણથી જ તે ગાય ભેંસ ચરાવતી, રસોડામાં માતાને મદદ કરતી અને સાંજ પડે એટલે ચૂલામાં રોટલા શેકતી. અક્ષર ઓળખતી નહીં, અંક ગણતી નહીં, પણ જીવનના પાઠ તેનામાં રક્તમાં મિશ્રિત હતા. કોઈ વસ્તુ એક વખત સાંભળે એટલે તેને યાદ રહી જતું. વડીલોની વાતો, મસાલાની માત્રા, લોકોના સ્વભાવ, બધું તે ચૂપચાપ સમજી લેતી. એના લગ્ન મુંબઈમાં નોકરી કરતા રાકેશ સાથે થયા. રાકેશ માટે આ લગ્ન એક સમજૂતી હતી, જ્યારે હિરલ માટે આ આખું જીવન. લગ્ન પછી પહેલી વખત જ્યારે મુંબઈની લોકલ ટ્રેનનો અવાજ તેણે સાંભળ્યો, ત્યારે તેનું હૃદય ધડકી ઉઠ્યું. ઊંચી ઇમારતો, ઝડપથી દોડતી જિંદગીઓ અને ચહેરા પર કાયમી ઉતાવળ. આ શહેર માટે હિરલ અજાણી હતી. રાકેશ શરૂઆતથી જ હિરલને નબળી ગણતો. "તું કંઈ જાણતી નથી, અભણ ગામડાની ડોબા જેવી છે." એના શબ્દો દિવસમાં એક વખત નહીં, પરંતુ ઘણી વખત હિરલના કાનમાં ઉતરતા. હિરલ કંઈ બોલતી નહીં, માત્ર આંખો ભીની થઈ જતી, પણ અવાજ ગળામાં જ અટકી જતો. ઘરમાં ટીવી ચાલુ હોય, મોબાઈલમાં સમાચાર ચાલતા હોય. રાકેશ ઓફિસમાંથી થાકીને આવે અને પછી ગુસ્સો ઉતારવાનો સૌથી સરળ રસ્તો, "હિરલ, રસોઈ પણ ઢંગથી નથી આવડતી." જ્યારે હકીકત એ હતી કે આખી ઇમારતમાં હિરલના રસોઈના વખાણ થતા. પરંતુ અભણ હોવાનો ઠપકો એટલો ભારે હતો કે હિરલને પોતાનું જ અસ્તિત્વ બોજ લાગતું. ગામડાની માટીમાંથી નીકળેલી આ વહુ માટે મુંબઈ થપ્પડ જેવી લાગતી હતી. રાકેશનું જીવન તણાવમાં ડૂબેલું હતું. સોફ્ટવેર કંપનીમાં કામ, ટાર્ગેટ, બોસની ગાળ અને ઘર લોન, એ બધાનો ભાર જ્યારે સહનશક્તિ બહાર જતો ત્યારે તે ઘર પહોંચીને ફાટતો. "આ ઘર તું સંભાળી નથી શકતી? મને એવી પત્ની મળી છે જેને બે વાક્ય પણ વાંચતા નથી આવડતા. મારા મિત્રની પત્નીઓ અંગ્રેજી બોલે છે અને તું?" દરેક શબ્દ હિરલના હૃદય પર ઘા મારતો. તે જવાબ આપી શકતી નહોતી, કારણ કે તેને લાગતું હતું કદાચ એ સાચું જ કહી રહ્યો છે. એક દિવસ રાકેશે ગુસ્સામાં કારની ચાવી ફેંકી અને કહ્યું, "કારમાં બેસ, મને તારો ચહેરો પણ જોવો નથી ગમતો." એ દિવસ હિરલ માટે ડરાવવાનો હતો. મુંબઈના ટ્રાફિકમાં કાર અંદર રાકેશનો ગુસ્સો વિસ્ફોટ બની ગયો. હોર્ન, ગાળો, બ્રેક અને ઝડપ, બધું એક સાથે. "તેં મારું જીવન બગાડી નાખ્યું." એ શબ્દો સાથે કારને અચાનક બ્રેક મારી.
હિરલ કંપી ઉઠી. આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા, પણ એક પણ અવાજ બહાર નહોતો આવતો. એ કાર અંદર નહીં, પરંતુ જાણે કોઈ અંધારી ગુફામાં બંધાયેલી હતી. રાત્રે ઘરે આવ્યા પછી રાકેશ થાકીને સૂઈ ગયો. હિરલ રસોડામાં ચૂપચાપ બેઠી હતી. ચૂલાની આગ જેવી જ તેની અંદરની આગ સળગી રહી હતી, પણ તે સળગતી પણ પ્રકાશ આપે એવી નહોતી. એક દિવસ મુંબઈની ઇમારતમાં એક મોટો પ્રસંગ હતો. સોસાયટીના મોટા સાહેબની તબિયત અચાનક બગડી. ડૉક્ટર આવે ત્યાં સુધી હિરલે તેના અનુભવથી ઘરગથ્થુ ઉપચાર કર્યો. કોઈ દવા નહીં, પણ યોગ્ય સમજણ. ડૉક્ટર આવ્યા પછી આશ્ચર્યચકિત રહ્યા. સમયસર યોગ્ય પગલાં લીધા નહીં તર પરિસ્થિતિ બગડી શકતી. તેમણે કહ્યું કે આ ઘટનાએ આખી સોસાયટીમાં હિરલનું માન વધાર્યું. લોકો તેના પર વિશ્વાસ કરવા લાગ્યા. કોઈ રેસીપી, કોઈ ઘરેલું ઉપચાર, કોઈ ઘરગથ્થુ સલાહ, બધું હિરલ પાસે. રાકેશને આ વાત કસકસવા લાગી. તેને લાગ્યું કે આ અભણ સ્ત્રી લોકોમાં નામ કમાવી રહી છે. પણ સત્ય એ હતું કે હિરલ અભણ હતી, બુદ્ધિહીન નહોતી. એનું મૌલિક જ્ઞાન, તેની યાદશક્તિ, તેનો અનુભવ, આ બધું કોઈ ડિગ્રી કરતાં પણ વધારે સશક્ત હતું. સુરત પરંતુ રાકેશનો ગુસ્સો ઘટ્યો નહીં. એક લાખના પગાર, કોર્પોરેટ પ્રેશર અને આંતરિક અશાંતિ, એ બધું હજુ પણ હિરલ પર જ ઉતરતું હતું. એક દિવસ ફરી એક ભારે ઝઘડો થયો. "તું મારા લેવલની નથી." આ વાક્યે હિરલને અંદર સુધી તોડી નાખી. એ રાતે હિરલ પહેલીવાર ખુલ્લેઆમ રડી. શબ્દ વગર, અવાજ વગર. તેને સમજાઈ ગયું કે શિક્ષણ ન હોય તો પણ આત્મસન્માન હોવું જોઈએ. રાકેશ કાર લઈને નીકળી ગયો. વરસાદ હતો, રસ્તા ભીંજાયેલા હતા. મનમાં ગુસ્સો અને ખાલીપો. એ જ કાર એક અચાનક અકસ્માતની નજીક પહોંચી. બ્રેક સ્કીડ અને અંતિમ ક્ષણે બચાવ. એ ક્ષણે રાકેશને એક જ ચહેરો દેખાયો. હિરલ. જે સ્ત્રીને તે ડોબી કહેતો હતો, એ જ સ્ત્રી દરરોજ શાંતિથી ઘર સંભાળતી. ઘરે પાછા આવીને તેણે પહેલીવાર માફી માંગી નહીં, પણ અવાજમાં નરમાઈ હતી. હિરલે કંઈ કહ્યું નહીં. એના મૌનમાં એ સવાલ હતો, "શું તું મને અંતે માણસ માન્યા?" રાકેશના અવાજમાં નરમાઈ હતી, પણ એ નરમાઈમાં પણ અહંકારનો અસ્પષ્ટ પડછાયો હતો. "ચાલે છે, હવે બધું ઠીક છે," એમ કહી તે વાત પૂરી કરવા માંગતો હતો. જાણે વર્ષોનું દુઃખ એક વાક્યમાં સાફ થઈ ગયું હોય. પણ હિરલ માટે એ વાક્ય પૂરતું નહોતું. વર્ષો સુધી દબાયેલી લાગણીઓએ એ રાતે પહેલીવાર અંદરથી ધક્કો માર્યો. હિરલ ચૂપ હતી, પણ એ ચૂપીમાં કમજોરી નહોતી. એ મૌન હવે તોફાન બનવાની તૈયારીમાં હતું. તેને પહેલીવાર લાગ્યું કે જો એ હજુ ચૂપ જ રહેશે, તો આખી જિંદગી એ અભણ ગામડાની ડોબી તરીકે જ જીવશે. શિક્ષણ નહોતું, પણ સમજ હતી. શબ્દો નહોતા, પણ લાગણીઓ હતી.
બીજા દિવસે રાકેશ ઓફિસે ગયો. હિરલ ઘરમાં એકલી હતી. બારી બહાર મુંબઈની ઇમારતો જોઈ રહી હતી. અચાનક એને પોતાનું ગામ યાદ આવ્યું. ખુલ્લું આકાશ, શાંતિ અને ત્યાં કોઈ એને ક્યારેય નીચી નજરે નહોતી જોઈ. મુંબઈએ એને ઘર આપ્યું, પણ માન આપ્યું નહોતું. તે જ દિવસે સોસાયટીના લોકોએ હિરલને એક સૂચન આપ્યું કે તમે રસોઈ એટલી સારી બનાવો છો, કેમ કોઈ ટિફિન સર્વિસ શરૂ ન કરો? આ વિચાર સાંભળીને હિરલના દિલમાં ડર પણ હતો અને અજાણી આશા પણ. તે હસી લખી શકતી નહોતી, પણ વ્યવસ્થા સમજતી હતી. સમય, સ્વાદ, સફાઈ બધું તેને આવડતું. રાકેશને આ વાત કહી તો તેણે ઉડાવી નાખી. તને ધંધો કરવો છે? હિસાબ કોણ રાખશે કરશે? અભણ સ્ત્રી શું સંભાળશે? આ શબ્દે હિરલને ફરી લાગણીના તળિયે ધકેલી દીધી, પણ આ વખત એ તૂટવા માટે નહીં, ઊભી રહેવા માટે. એ રાતે હિરલે નક્કી કર્યું, ગણતરી ન આવડતી હોય તો યાદશક્તિ કામમાં લાવશે, વાંચતા ન આવડતું હોય તો અનુભવ બોલશે અને જો પતિ માન નહીં આપે તો એ પોતે પોતાનું માન ઊભું કરશે. ધીરે ધીરે હિરલે ટિફિનનું કામ શરૂ કર્યું. શરૂઆતમાં માત્ર ત્રણ ઘર, પછી પાંચ, પછી દસ. કોઈ કાગળ, કોઈ બુક નહીં, બધું યાદશક્તિથી. કોને શું ન ગમે, કોને ઓછું મીઠું, કોને શાક વિનાનું, બધું એને મગજમાં સચવાયેલું હતું. મુંબઈના લોકો કારણ પૂછતા, તમે કઈ રીતે આ બધું યાદ રાખો છો? ત્યારે હિરલ છે એ હળવે હસીને કહેતી કે રસોઈ યાદથી નહીં, લાગણીઓથી બને છે. થોડા મહિનામાં હિરલનું નામ આખી સોસાયટીમાં આસપાસ ફેલાયું. પૈસા આવતા લાગ્યા, નાના નાના, પણ એ પૈસા સાથે આત્મવિશ્વાસ પણ આવતો ગયો. હવે તે રાકેશની દરેક વાતથી તૂટતી નહોતી. એ સાંભળતી અને ચૂપ રહીને પોતાનું કામ કરતી. એક દિવસ રાકેશને ઓફિસમાંથી નોકરી ગુમાવવાની નોટિસ મળી. જે પગાર, જે અહંકાર પર તે ઊભો હતો ને, એ બધું એક જ ઝાટકામાં હલકી પડી ગયું. એ રાતે એ તૂટી ગયો. એ જ રાકેશ જે હિરલને નકામી ગણતો હતો, આજે નિષ્ફળતાની ખાઈમાં ઊભો હતો. એણે હિરલ સામે બેઠા બેઠા કહ્યું, હું ખોટો હતો. તું અભણ છે, પણ હું તો અંદરથી ખાલી નીકળ્યો. હિરલના આંખોમાં આંસુ આવી ગયા, પણ એ દુઃખના નહોતા. એ દુઃખના નહોતા આંસુ, એ લાંબી રાહ ઝલકના મળેલી ઓળખાણના હતા. તે મીઠા અવાજે બોલી કે અભણ હોવું ગુનો નથી, પણ માણસને માણસ ન માનવો એ સૌથી મોટો ગુનો છે. રાકેશે માથું ઝુકાવ્યું. એ દિવસે પહેલીવાર હિરલ જીતી અને પતિને નહીં. રાકેશ માથું ઝુકાવી બેઠો હતો, પરંતુ હિરલ માટે એ ઝુકાવા પૂરતો ન હતો, કારણ કે ઝુકાવા ક્ષણોનો હોઈ શકે, પણ બદલાવ જીવનભરનો હોવો જોઈએ. વર્ષો સુધી તેણે રાકેશના સ્વભાવમાં માત્ર વચનો જોયા હતા, વર્તન નહીં. આજે પહેલીવાર શબ્દો બદલાયા હતા, પરંતુ હિરલનું દિલ હજુ પણ ડરતું હતું. એ રાતે બંને વચ્ચે લાંબો મૌન હતો. કોઈ ઝઘડો નહીં, કોઈ અવાજ નહીં, પણ એ ચૂપી વર્ષોના દુઃખ કરતાં વધુ ભારે હતી. રાકેશને સમજાઈ ગયું કે હિરલ હવે પહેલાંની જેવી નથી. હવે એ એવી સ્ત્રી હતી જે પોતાની ઓળખ બનાવી ચૂકી હતી. હવે એને કોઈની છાયા હેઠળ રહેવાની જરૂર ન હતી. બીજા દિવસે સવારમાં હિરલ પોતાના ટિફિનના કામમાં લાગી ગઈ. રાકેશ પહેલીવાર ધ્યાનથી એને જોતો રહ્યો. એના હાથોમાં આત્મવિશ્વાસ હતો, આંખોમાં ડર નહોતો. જે સ્ત્રીને તે અભણ કહીને ટાળી દેતો હતો, એ આજે વગર કાગળ કલમ રાખો આખો ધંધો સંભાળી રહી હતી. સાંજે રાકેશ બોલ્યો, જો તું કહેશે તો હું તારા કામમાં મદદ કરીશ. હવે આ વાક્ય ફરકવાળું હતું. આ વાક્યમાં અહંકાર નહોતો, માંગણી નહોતી, પસ્તાવો હતો. હિરલે એની સામે જોયું. એ નજરમાં પ્રેમ હતો, પરીક્ષણ પણ હતું. મદદ ત્યારે જ સ્વીકારું, હિરલે શાંતિથી કહ્યું, જો તું મને પત્ની તરીકે નહીં, માણસ તરીકે માન આપશે ને તો. રાકેશની આંખો ભીની થઈ ગઈ. એ પહેલીવાર સમજી રહ્યો હતો કે લગ્નનો અર્થ અધિકાર નહીં, ભાગીદારી છે. અને રાતે હિરલે મનમાં નક્કી કર્યું કે જો બદલાવ ખરેખર સાચો હોય તો એક તક આપવી, પરંતુ પોતાની આત્મનિર્ભરતા હવે ક્યારેય છોડવી નહીં. વર્ષો પસાર થયું. હિરલનું ટિફિન નાનું રહીને નાનું રહ્યું નહોતું. હવે તે એક નાની રસોઈ સેવા હતી. બે મહિલાઓ તેની સાથે જોડાઈ હતી. બંને ગરીબ, બંને અભણ, બંને આત્મવિશ્વાસથી ખાલી. હિરલ તેમને વાંચતા લખતા શીખવી શકી નહીં, પણ જીવનતા જીવતા શીખવ્યા. રાકેશને નવી નોકરી મળી, ઓછા પગારે પણ વધારે શાંતિ સાથે. હવે તે ઘર આવતો ત્યારે ગુસ્સો નહીં, સમય લઈને આવતો. હિરલને ક્યારેય ફરી અભણ ન કહ્યું. ક્યારેક લોકો પૂછતા, તમારી પત્ની એટલું બધું કઈ રીતે સંભાળી લે છે? ત્યારે રાકેશ ગર્વથી કહેતો, એ અભણ નથી, એ જીવનમાં પાસ થયેલી સ્ત્રી છે. હિરલ હવે પણ વધારે બોલતી નહોતી, પરંતુ તેને હવે મૌનથી ડર લાગતો નહોતો, કારણ કે એ મૌન પસંદગીનું હતું, મજબૂરીનું નહીં. એક દિવસ હિરલે પોતાની બચતમાંથી ગામમાં એક નાની દીકરીને શાળામાં દાખલ કરી. જ્યારે લોકોએ પૂછ્યું કે તમને તો જાતે ભણવાનો મોકો ન મળ્યો, તો આ બધું કેમ? હિરલ હળવે હસીને બોલી, મને મોકો ન મળ્યો એનો અર્થ એ નથી કે બધાને વંચિત રાખી દેવા. આ રીતે ગુજરાતના ગામડાની એક અભણ વહુ મુંબઈમાં પોતાની ઓળખ બનાવી ગઈ. ન લડાઈ કરીને, ન બદલો લઈને, પણ સહન, સમજ અને સ્વાભિમાનથી. આ વાર્તા કોઈ એક સ્ત્રીની નથી મિત્રો, આ દરેક એવી સ્ત્રીની છે જેને ઓછું કહીને તોડવામાં આવે અને એ છતાં એ ઊભી રહી, કારણ કે અભણ હોવું કમજોરી નથી, અપમાનને સહન કરવું છે કમજોરી, અપમાન સહન કરવું એ કમજોરી છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે અને આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે, કંઈક નવું શીખવા માટે, અમારા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આભાર.